હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. તમે બધાએ સમોસા પણ ખાધા હશે, તમે બધાએ dabeli પણ ખાધી હશે, તમે બધાએ પિનવ્હીલ સમોસા પણ ખાધા હશે, પણ આજે આપણે બનાવવાના છે પિનવ્હીલ dabeli સમોસા. છે ને કંઈક અલગ? તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક કપ મેંદો લીધો છે. એમાં આપણે અજમો એડ કરીએ છીએ અડધી ચમચી. અજમાને હંમેશા હાથેથી ઘસીને નાખવાનો, એનું કારણ કે એની સુગંધ અને ફ્લેવર બંને સરસ મળે. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. એક ચમચી તેલ લઈએ છે અને એનો મીડિયમ નરમ લોટ બાંધી લઈએ છે. આપણે સમોસામાં જેવો લોટ બાંધતા હોઈએ ને એવો જ લોટ બાંધવાનો છે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીએ છીએ, મસળી લઈએ છીએ. હવે આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. લોટને આપણે રેસ્ટ આપ્યો છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ dabeliનો. અહીંયા મેં છ બટેટા લીધા છે, એને ટુકડા કરી અને ત્રણ વિસલ કરી લીધી હતી. હવે આપણે એને મેશ કરી લઈએ. બટેટા સરસ મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં ત્રણ ચમચી dabeli masala એડ કરીએ છીએ. dabeli masala આપણે આપણા આગળના વિડીયોમાં જોયેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે dabeli masalaની અંદર મેં આંબલીનો પલ્પ નાખી અને મિક્સ કરી લીધું છે. દોઢ ચમચી આંબલીનો પલ્પ નાખ્યો છે. બે ચમચી તેલ એડ કરીએ છીએ અને મિક્સ કરી લઈએ. મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે મેંદાના લોટમાંથી એક લુવો લઈ લઈએ છીએ. થોડું અટામણ લઈએ છીએ અને એનો મોટો રોટલો વણી લઈએ છીએ. સરસ મજાનો રોટલો વણાઈ ગયો છે. એના ઉપર આપણે તૈયાર કરેલો dabeliનો મસાલો એડ કરીએ છીએ.
આખામાં ફેલાવી દેવાનો છે. આવી રીતે સરસ પાથરી દેવાનું છે. હવે એનો ટાઈટ રોલ બનાવવાનો છે. આવી રીતે રોલ તૈયાર કરી લેવાનો છે. હવે આજુબાજુથી આપણે કટ કરી લઈએ પહેલાં. હવે રોલ કટ કરીએ છે. આવી રીતે રોલ તૈયાર કરવાના છે. dabeli Pinwheel સમોસા વળાઈને તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીંયા મેં એક ચમચી મેંદો લીધો છે. એમાં આપણે પાણી એડ કરી અને એની સ્લરી તૈયાર કરવાની છે. સ્લરી રેડી છે. હવે આપણે તૈયાર કરેલા રોલને આમાં ડીપ કરી દઈએ અને એને તળી લઈએ. આવી જ રીતે બધા રોલને આપણે ડીપ કરી લઈશું. પિનવ્હીલ dabeli સમોસાને તળી લઈએ. બંને સાઈડથી ક્રિસ્પી થાય એવા તળવાના છે. dabeli Pinwheel સમોસા સરસ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, બંને સાઈડથી આવા સરસ ક્રિસ્પી કરવાના છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. dabeli પિનવ્હીલને સર્વ કરીએ. ઉપરથી દાડમ લઈએ છે.
થોડી સેવ એડ કરીએ છીએ, થોડી કોથમીર એડ કરીએ છીએ. તો છે ને સરસ મજાની યુનિક એવી રેસીપી પિનવ્હીલ dabeli સમોસા કે dabeli પિનવ્હીલ સમોસા. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.